અંકલેશ્વર ઉજવણી કરવામાં આવી હતી અંકલેશ્વરમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દર આરએસએસ અને શ્રી રામ ગ્રુપ દ્વારા સાંજના અરસામાં ત્રણ રસ્તા સર્કલ ખાતેથી ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા કરવામાં આવી હતી રામનવમી પર્વ નિમિત્તે અંકલેશ્વર વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ આરએસએસ અને શ્રી રામ ગ્રુપ સહિતની સંસ્થા દ્વારા ભગવાન શ્રી રામના ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે અંકલેશ્વરના ત્રણ રસ્તા સર્કલ ખાતેથી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત શહેર ભાજપના પ્રમુખ નરેન્દ્ર પટેલ મહામંત્રી જિજ્ઞેશ અંદાડિયા ભવાની સિંઘ સહિતના આગેવાનો ઉપસ્થિત રહી પ્રભુ શ્રી રામની આરતી ઉતારી હતી આ શોભાયાત્રા નગરના વિવિધ માર્ગો પર ફરી હતી અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા આ શોભાયાત્રા દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો ધનંજય કુમાર કલ્યાણભાઈ પટેલ વિશ્વ હિન્દુ પરિષદ ધર્મ પ્રસાર પ્રમુખ ભરૂચ જિલ્લા દર વર્ષની જેમ આ વર્ષે પણ વિશ્વ હિન્દુ પરિષદ બદરંગલ દ્વારા રામ નવમી નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવતું હોય છે ચારસો છન્નું વર્ષના ઇતિહાસમાં આટલા વર્ષો સુધી રામ રામલલ્લા ટેન્ટમાં રહ્યા છે આ પહેલી એવી રામનવમીની શોભાયાત્રા છે કે જ્યારે રામ ભગવાન પોએ ટેન્ટમાંથી પોતાના નિજ ભવનમાં બિરાજમાન થયા છે તો આ ખુશીના અવસરે આખા અંકલેશ્વર તાલુકા નગરના લોકો ભેગા થઈ અને આ રામનવમીની શોભાયાત્રામાં જોડાયા છે એ બદલ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માને છે અને મંગલભાઈ પ્રાર્થના કરે છે કે દરેકનું જીવન સુખમય અને શાંતિ સમૃદ્ધિથી પસાર થાય અને વિશ્વનું કલ્યાણ થાય અને વિશ્વ રામમય બને એવી શુભેચ્છા અને પ્રાર્થના સાથે જય શ્રી રામ ભારત માતા કી જય વંદે માતરમ જય શ્રી રામ